નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે haridwar ખાતે આવેલ ગાયત્રી પરિવારના શાંતિ કુંજની મુલાકાતે છીએ. તો ચાલો હવે આપણે શાંતિ કુંજની મુલાકાત લઈએ.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्।
શાંતિ કુંજ ખાતે અહીંયા રહેવાની તેમજ જમવાની પણ વ્યવસ્થા છે. ભોજન પ્રસાદની વ્યવસ્થા તદ્દન નિઃશુલ્ક છે. કોઈ પણ યાત્રાળુઓ અહીંયા આવીને જમી શકે છે, પ્રસાદ લઈ શકે છે.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो
અહીં રહેનાર દરેક જે સેવા કરનાર ભાઈ બહેનો છે એ અલગ અલગ કામ અહીંયા પણ શીખે છે. જે આપણે સામે બધા વર્કશોપ છે અલગ અલગ જાતના, ત્યાં અલગ અલગ જાતની પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. આ આખું વિશાળ કેમ્પસ છે, ત્યાં રહેવાની વ્યવસ્થા છે, સંગીત વિદ્યાલય છે. ખૂબ જ વિશાળ કેમ્પસ છે. haridwar આવો ત્યારે અચૂક અહીંની મુલાકાત લેશો.
देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। प्रचोदयात्।
હવે જે સ્થળ ઉપર આપણે જઈ રહ્યા છીએ એ ચૈતન્ય સિદ્ધ ક્ષેત્ર છે. ત્યાં શાંતિકુંજ ગાયત્રી પરિવારના સ્થાપક એવા શ્રી પરમ શ્રદ્ધેય રામ શર્મા આચાર્યજી તેમજ તેમના જીવનસાથી ધર્મપત્ની ભગવતી દેવીની સમાધિઓ આવેલી છે અને ખૂબ જ શાંત અને આસ્થાનું આ કેન્દ્ર છે. જ્યારે પણ haridwar આવો ત્યારે શાંતિકુંજની મુલાકાત અવશ્ય લેશો. સમાધિની તદ્દન પાછળ યજ્ઞશાળા આવેલી છે, ત્યાં દરરોજ વૈદિક યજ્ઞો થાય છે. આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. ખૂબ ખૂબ આભાર.